જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો, મજામાં? તો અમે મંડળવાળા પણ બધા મજામાં છીએ. તો આજે તારીખ થઈ ગઈ છે 28/9/2025 અને વાર છે રવિવાર. તો આજે અમારું મંડળ છે વડાલ, વડાલ ગામમાં. આવતા વરે પણ અમે ત્યાં જ રમવા ગયા હતા, એટલે હજી ગરબી મંડળમાં, એટલે અહીંયા હજી ગરબીનું આયોજન છે ત્યાં જ અમારો. અને આજ બીજો ભાગ છે, તો અમારા વ્લોગમાં તમે બધા જોડાઈ રહીજો. અમે અત્યારે નીકળી ગયા રસ્તામાં આવી અમે, અને વડાલથી અમે 20-30 કિલોમીટર છેટા આવી છીએ, જાજા છેટા નથી. તો અને ખાસ તો હું તમને કહું, આ બાજુમાં અમારે જો એક ભાઈજી ઉતા હે, કદાચ તમે ઓળખતા હોય તો નાની એવી કોમેન્ટ કરજો, કેમ કે હું તમને કહીશ નહીં કે આ ભાઈ કોણ છે. તમે જો ઓળખતા હોય તો કોમેન્ટ કરી દેજો. આગળ અમારો ભાણેજ છે, એ પણ આવી ગયો અને બધા આવેલા છે. તમને હું બધાની મુલાકાત કરાવી દઉં અને અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો. ભાઈ તો અત્યારે જોઈ લો બધા ગોવિંદભાઈ, મયુરભાઈ બધા આવી ગયા અને અમારે ઓર્ગનમાં અમારે ભાઈ શું નામ? હરજીવનભાઈ, એ પણ આવી ગયા. આજે મગન બાપા નથી, એટલે અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો. સામે એના વિડીયો આવશે, પાઠના દર્શન કરાવીશ. અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો.
તો મિત્રો, અમે પહોંચી ગયા વડાલ ગામે અને વડાલ ગામે અહીંયા જ્યાં સમાજવાડી હતી, સમાજવાડીમાં અહીંયા જઈને અમે બધા મંડળવાળા બેઠા, પછી ચા પાણી પીધા. તો મિત્રો, પછી હું પહોંચી ગયો કે અહીંયા જ્યાં એક રૂમ હતો, ત્યાં રૂમની અંદર એક સરસ મજાનું ડેકોરેશન કરેલું હતું. અહીંયા ખોડિયારમાંની છબી છે, રામાપીરની છે, એવા ઘણા પણ ભગવાનની છબી છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, પછી હું આવી ગયો પાટે. તો મિત્રો, અહીંયા પાટે જોત પણ થઈ ગઈ છે, પાટ પણ કમ્પ્લીટ થઈ ગયો છે. તો મિત્રો, તમે પણ પાટના દર્શન કરી લેજો. તો મિત્રો, આપણે હવે મુલાકાત કરવાની છે ગેલ કૃપા વિડીયોની. તો જોઈજો મિત્રો, આ બધું એનું સેટઅપ છે, સેટઅપ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. તો પછી મિત્રો, હું આવી ગયો બારે. બારે તમે જુઓ છો કે રામા મંડળની તૈયારી ચાલુ જ છે અને અમારે સત્ય મહારાજ અને લાલો એ પાઠ પૂરે છે. તો મિત્રો, રામા મંડળ ચાલુ થયા પહેલાં આપણે ગરબીની અંદર જે આરતી થાય છે, તો આપણે 5 મિનિટ આરતી પણ સાંભળી લઈએ.
તો મિત્રો, અમારું મંડળ ચાલુ પણ થઈ ગયું હતું અને સમરણ ચાલુ હતું ત્યાં વરસાદ ફૂલ આવી ગયો, એટલે વરસાદના કારણે અમારું આજનું મંડળ કેન્સલ થયું છે. એટલે હવે આગળની તારીખમાં પાછું ગોઠવવામાં આવશે, તો એ બ્લોગ તમને પૂરો જોવા મળશે. તો અમારા બ્લોગને જોવાનું ભૂલતા નહીં.
આજે વરસાદના કારણે ને મંડળ રમી ન હોય, સમરણ થઈ ગયું હતું, તો એ વરસાદ એમ કે રહી જાય તો મેં રમી, પણ રમી ન હોય ગયા. એટલે હવે અત્યારે આમ બધા જાય છીએ રાજકોટ બાજુ, જાય બધા હવાની ઘરે. એટલે તો હવે અહીંયા બીજી તારીખ પછી પાછું રમવા આવવાનું થાય, તો ત્યારે આપણે પાછા બીજી તારીખ પછીના બ્લોગમાં આપણે બધા મળીશું. તો અત્યારે બધાને જય રામાપીર અને જય માતાજી. તો અત્યારે હું તમને બધા અહીંયા જે રહ્યા બધાને તમને બતાવી દઉં. જો અત્યારે લાલો હોય, અહીંયા ઊંચો હોય, અમારા સત્ય મહારાજ છે, ભાણો છે, અને આ બધા અત્યારે અહીંયા સૂતા છે અને અત્યારે બધા પલળી ગયા છે. અને અમે બધા જો કપડાં પણ બધા બદલાવી નાખ્યા, એમ કે બધું અહીંયા સામાન હારવામાં બધા પલળી ગયા હતા, એટલે કપડાં ભેગા હતા એક એક જોડી, એટલે વાંધો ન આવ્યો, એટલે એ બદલાવી લીધા. તો હવે બધાને જય માતાજી, જય રામાપીર. તો હવે આપણે મળીશું આગળના બ્લોગમાં.